રાજકોટના દીવાનપરામાં શ્રીહરી કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં આગ, શોર્ટ સર્કિટથી આગ લાગતા એકનું મોત. વિગતે વાત કરીએ તો કોમ્પ્લેક્સની અંદર આવેલી સોના ચાંદીની ભઠ્ઠીમાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠી હતી. બનાવ સમયે અંદર કુલ પાંચ લોકો હાજર હતા. રાજકોટના દીવાનપરા વિસ્તારની શેરી નંબર 10માં આવેલ શ્રીહરિ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ગઈકાલ રાત્રે ગંભીર આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. કોમ્પ્લેક્સની અંદર આવેલી સોના ચાંદીની ભઠ્ઠીમાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠી હતી. બનાવ સમયે અંદર કુલ પાંચ લોકો હાજર હતા કે જેમાંથી ત્રણ લોકો સુરક્ષિત બહાર આવી ગયા. એક વ્યક્તિને સામાન્ય દાઝવાના ઈજા થતા તેને સિવિલ હોસ્પિટલ ખસેડાયો, જ્યારે એક વ્યક્તિ આગની જ્વાળાઓમાં ફસાઈ જતા તેનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ એસીપી બીજે ચૌધરી તથા એ ડિવિઝન પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો. આગ ખૂબ જ વિકરાળ હોવાથી ફાયર બ્રિગેડની પાંચ ગાડીઓ બોલાવવામાં આવી હતી. જવાનોએ ભારે ધુમાડા અને તાપ વચ્ચે સતત 3થી 4 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો. કોમ્પ્લેક્સના મોટા ભાગના માં નુકસાન થયું હોવાનું પ્રાથમિક અહેવાલ પણ સામે આવી રહ્યા છે.